સોનાના સોનાના ભાવમાં ભાવમાં થયેલા ઘટાડા બાદ આજે અચાનક ફરી વધારો નોંધાયો છે સોનાની ચમકમાં વધારો થતા ઓલ ટાઈમ ત્યાં હજારની સપાટીએ પહોંચ્યો છે સોનાના ભાવમાં થયેલા ઘટાડા બાદ આજે અચાનક ફરી સોનાના ભાવમાં વધારો નોંધાયો છે સોનાની ચમકમાં વધારો થતા ઓલ ટાઈમ ત્યાંસી હજારની સપાટીએ પહોંચ્યો છે દેશના મોટાભાગના શહેરોમાં ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ ત્યાં હજાર રૂપિયાની આસપાસ ટ્રેડ થઈ રહ્યો છે જ્યારે બાવીસ કેરેટ સોનાનો ભાવ પંચોતેર હજાર બસો રૂપિયાની ઉપર ટ્રેડ થઈ રહ્યો છે આજે સોનાના ભાવમાં આક્રમક તેજી આવતા જ્વેલર્સ વેપારીઓમાં મોડે ખુશીની ચમક જોવા મળી હતી આજે અંદાજિત સો ડોલર જેટલો ઉછાળો છે ઇન્ડિયન માર્કેટમાં અંદાજીત પચીસ હજાર વધારો નોંધાયો છે લગ્ન સિઝન સામે ભાવમાં સતત વધારો નોંધાયો છે ઓવરઓલ જોવા જઈએ તો ટ્રમ્પ સરકારને જ્યારે શપથવિધિ થઈ ત્યારે એવી ધારણા હતી કે સોના ચાંદીના ભાવમાં ઘટાડો આવશે અને શેર માર્કેટ વધશે પણ એમની જ્યારે સ્પીચ આવી અને લોકોને એમને જ્યારે એક મેક્સિકો માટેની વાત હતી અને એક ચાઇના માટેની વાત હતી એ બંનેમાં એમની ખૂબ જ એક આક્રમક નીતિ હતી કે આ બંને જગ્યાએ કંઈ ને કંઈ સૈનિકો મોકલવામાં આવશે અને કંઈ ને કંઈ રીતે કબજો કરવામાં આવશે પનામામેન્ટમેન્ટ તો આ જોતા અત્યારે સોનાના ભાવમાં ખૂબ જ મોટો ઉછાળો આવ્યો અને છેલ્લા ચાર દિવસથી સતત સોનાનો ભાવ વધતો રહ્યો છે સો ડોલર જેવો સોનાના ભાવમાં ઉછાળો આવી ગયેલો છે જે ઘણો વધારે કહેવાય અને ઓવરઓલ જોવા જઈએ તો ઇન્ડિયાની માર્કેટમાં પચીસ હજારથી ત્રીસ હજાર રૂપિયા જેવો ઉછાળો છે તો આ બધું જોતાં અત્યારે સોનાના ભાવમાં એક આક્રમક તેજીનો માહોલ છે અમને લોકોને જ્વેલર્સ લોકોને ખાસ કરીને આ ભાવ વધતો હોય ત્યારે કસ્ટમર વેઇટ એન્ડ વોચની નીતિ અપનાવતા હોય છે એટલે રોકાઈ જતા હોય છે એટલે ઘરાગીનું પ્રમાણ ઘટતું હોય છે અને જેમને ત્યાં લગ્ન છે એમના માટે તો ખરેખર વિકટ પરિસ્થિતિ એવી રીતની કે એ લોકોને આ ઊંચા ભાવમાં સોનું લેવું લઈ રહેવું પડેલું છે અને લોકો ત્યાં ખરીદી છે કારણ કે મેરેજ સામે હોવાથી એમને મેરેજમાં આપણી ભારતીય સંસ્કૃતિમાં સોનું આપવું એક જરૂરી હોય છે અથવા સોનાનો ઉપયોગ કરવો જરૂરી હોય છે હવે એની સામે અમે લોકો ચુલા એવું જોઈ રહેલા છે કે ટૂંક સમયમાં જ્યારે કાંઈક સ્પીચ ઉપરના હિસાબે એક આટલો ભાવ વધેલો છે થોડા સમય પછી પાછો ભાવમાં ઘટાડો આવશે અને માર્કેટ થોડું સ્ટેબલ આવશે